જો આપણને એક જ સૂરજ પ્રકાશ આપે છે, આપણને આપણી બોડી જે છે એક જ પ્રમાણે કામ કરે છે, લોહીનો રંગ જો બધાનો લાલ છે, તો બધાનો ઈશ્વર અલગ અલગ હોઈ શક હોઈ શકવાની કોઈ પણ શક્યતા હું પર્સનલી નથી જોતો.
આ શબ્દો છે ગુજરાતના મુસ્લિમ આઈપીએસના. સફીન હસન ગુજરાતી યુથના મોસ્ટ ફેવરેટ. ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ, અલગ અલગ સોશિયલ મીડિયામાં તેમની મોટિવેશનલ વાતો યુઝર્સના દિલ જીતી લે છે. નવ લાખ કરતાં પણ વધુ ફોલોવર્સ ધરાવનાર સફીન હસનનો જન્મ પાલનપુરના કણોદર ગામે મધ્યમ વર્ગીય પરિવારમાં થયો હતો. માત્ર બાવીસ વર્ષની ઉંમરે જ યુપીએસસી ક્રેક કરનાર સફીન હસનને પણ અનેક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. જો કે હાલ અમદાવાદના ટ્રાફિક ડીસીપી તરીકે ફરજ બજાવનારા આઈપીએસ એ અંગે જણાવે છે કે મારા જીવનના દરેક નિર્ણયોમાં મારા પરિવારે મને સપોર્ટ કર્યો છે.
સપોર્ટ ઇન the sense કે એ લોકોએ ક્યારે એવું નથી કીધું કે ચલ હું તને એક્ઝામ અપાવવા આવું અથવા હું તારું આ સર્ટિફિકેટ કઢાવવા તારી સાથે આવું. એ બધું મેં જાતે જ કર્યું છે. પણ કરિયરમાં મેં જે પણ ડિસિઝન્સ લીધા છે, કઈ સ્કૂલમાં જવુંથી લઈને કઈ કોલેજમાં કઈ બ્રાન્ચ લેવી, એક્ઝામ આપવી, કયું કોચિંગ લેવું વગેરેથી લઈને તમામ ડિસિઝન્સ એ ડિસિઝન્સ મારા હતા અને એમાં એ લોકોએ સંપૂર્ણ કોઈ પણ જાતનો પ્રશ્ન પૂછ્યા વગર સપોર્ટ કરેલો. જ્યારે કોલેજમાં પ્લેસમેન્ટ ચાલતા હતા અને મેં ડિસાઇડ કર્યું કે મારે પ્લેસમેન્ટમાં નથી બેસવું, ત્યારે પણ એક પણ વાર એમણે એવું નથી કીધું કે ના, તારે બેસવું જ જોઈએ. એટલે એ રીતે મારા ડિસિઝન્સને મજબૂત પાયો જે છે એ મારી ફેમિલીએ પૂરો પાડ્યો છે અને એટલા માટે આજે હું જ્યાં છું ત્યાં છું.
યુપીએસસીની પરીક્ષા સમયે અકસ્માત થયો હોવા છતાં પણ તેમણે પેઇન કિલર લઈને પરીક્ષા આપી હતી, તો ઇન્ટરવ્યૂ સમયે પણ ઇન્ફેક્શન થતાં હોસ્પિટલાઇઝ થવું પડ્યું હતું. આટલા સંઘર્ષ બાદ પણ ઇન્ટરવ્યૂમાં ઓલ ઇન્ડિયામાં બીજા નંબરે આવનાર યંગેસ્ટ આઈપીએસ કહે છે કે સમસ્યાઓને સાઈડમાં મૂકીને સપનાઓ સાકાર કરવા આગળ વધતા રહો.
આપના લાઈફમાં પણ આપને લાગે છે કે કોઈ એવો પ્રોબ્લેમ છે કે જે આપને બોધર કરે છે, તો એને જસ્ટ સાઈડમાં મૂકીને જે તમારી પાસે છે એમાંથી બેસ્ટ કઈ રીતે કંઈક મેળવી શકાય એના પર ફોકસ કરીશું તો I guess it will help. In the sense કે જ્યારે પણ આપણે મોટા સપના જોતા હોઈએ છીએ ત્યારે ઘણા બધા લોકો એવા હોય છે કે જે તમને નીચે લાવવા માટે અથવા તો ડીમોટિવેટ કરવા માટે કાર્યરત થતા હોય છે. અને એવું કોઈ એક તબક્કે નથી, જીવનના દરેક તબક્કે તમારા એવા હિતેચ્છુઓ તમને મળશે જ કે જે તમારી પ્રગતિમાં ખુશી નહીં મેળવી શકતા હોય. એટલે એવા તમામ લોકોને આપણે ચૂપચાપ સાયલેન્ટલી સાંભળી, ઇગ્નોર કરી અને આપણી સફળતાથી એમનો જવાબ આપીશું તો કદાચ એ વધારે સારું રહેશે.
સફીન હસને આઈપીએસ બનવાનું સપનું કેમ જોયું? આ સવાલનો જવાબ આપતા સમયે તેમના ચહેરા પર પણ અલગ જ ચાર્મ આવી જાય છે.
I would say બે ત્રણ રીઝન્સ છે. એક તો યુનિફોર્મનો જે ચાર્મ છે અને યુનિફોર્મ તમને જે ઓથોરિટી આપે છે લોકોને ઇમિડિયેટ હેલ્પ કરવાની, એ એક વન ઓફ the reasons છે. બીજું, ડિસિપ્લિન ફોર્સ છે એટલે એમાં કામ કરવાની મજા છે. ત્રીજું એવું છે કે જ્યારે હું ટ્રેનિંગમાં હતો એ વખતે જ કોરોના આવેલો અને એ વખતે આઈ રિયલાઇઝ કે પોલીસ પાસે કેટલી વિશાળ ઓપોર્ચ્યુનિટી છે કે નાનામાં નાના માણસથી લઈને મોટામાં મોટા માણસ સુધી પોતે મદદ કરી શકે છે અને એવા સમયે મદદ કરી શકે છે જ્યારે વ્યક્તિ સૌથી વધારે ટેન્શનમાં હોય છે. એટલે એ જે બ્લેસિંગ્સ અને લોકોની આશીર્વાદ મેળવવાની જે તક આ વર્દીમાં છે, એવી બીજી કોઈ જોબમાં મને નથી દેખાતી. એટલા માટે પછી હું સેટલ થઈ ગયો.
વાત કૃષ્ણની હોય કે ભગવદ્ ગીતાની હોય, સફીન હસન જ્યારે એના વિશે વાત કરે ત્યારે સાધુ સંતો પણ દંગ રહી જાય છે. આનંદ મોદી, દિવ્ય ભાસ્કર, અમદાવાદ.